ભાભર દિયોદર પોલીસની મોટી કાર્યવાહી. ભાભર અને દિયોદર પોલીસે જપ્ત કરાયેલા દારૂના જથ્થાનો નાશ કર્યો. 7,81,000 રૂપિયાની કિંમતના 6313 બોટલ ઇંગ્લિશ દારૂ ગૌચરની ડમ્પિંગ સાઇટ પર નષ્ટ કરવામાં આવ્યા. ભાભરના નવા વિસ્તારમાં ગૌચરની ડમ્પિંગ સાઇટ પર પોલીસની સાથે દારૂનો નાશ કરવામાં આવ્યો. દારૂના નાશ સમયે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા. આ દારૂ કાયદેસર રીતે જપ્ત કરાયો હતો અને ન્યાયાલયના આદેશ મુજબ તેનો નાશ કરવામાં આવ્યો. ગુજરાતમાં પ્રોહિબિશન કાયદાનો સખ્ત અમલ ચાલુ રહેશે. ગુજરાતમાં દારૂના વટહુકમનો કડક અમલ થતો જોવા મળી રહ્યો છે. પ્રોહિબિશન નીતિ અંતર્ગત ભવિષ્યમાં પણ આવા જ પગલાં લેવાતા રહેશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો prakopnews સાથે. જશવંત મકવાણા, prakopnews, ભાભર.